टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઇન્ટરગ્લોબ એવિએશન ઇન્ડિગો લઈને આવવા માંગીશ તમારી પાસે નિમેશ સર. સ્ટોક આપણને જોઈએ તો સારી એવી તેજી બતાવી રહ્યો છે. ઇવન પરિણામ આવ્યા, પરિણામ બાદ પણ તમે જુઓ તો એક એક્ટિવેશન આપણને આ સ્ટોકમાં થતું જોવા મળી રહ્યું છે. આજની તેજીને સર ઇન્ડિગોમાં આપણે કઈ રીતે મૂલવીશું સર?
ઇન્ડિગોની અંદર છેલ્લા ઘણા સમયથી કન્સોલિડેશન ચાલી રહ્યું છે. હું માનું છું કે હજુ પણ કન્સોલિડેશન જે છે એ કન્ટિન્યુ જ રહેશે. ડેફિનેટલી સ્ટોક એક રેન્જની અંદર ફરી રહ્યો છે. નીચેની તરફ તમે જુઓ તો હંડ્રેડ ડેઝની એવરેજ પાંચ હજાર છસો પંચોતેર આસપાસ આવી રહી છે, એટલે ત્યાં ક્યાંક ને ક્યાંક સપોર્ટ લીધો છે ને ત્યાંથી આપણે બાઇંગ જોઈ રહ્યા છે. પરંતુ જે પ્રમાણે ફેસ્ટિવ સિઝન ગઈ છે અને જે પ્રમાણે એવિએશન ની અંદર પેસેન્જર ગ્રોથ આપણે જોઈ રહ્યા છે, definitely long term business model ઘણું સ્ટ્રોંગ છે, પરંતુ શોર્ટ ટર્મની અંદર હું માનું છું કે ઘણા બધા પોઝિટિવિટી આ પ્રાઇસની અંદર ફેક્ટરિંગ થઈ ગયા છે, પરંતુ ફંડામેન્ટલ સ્ટ્રોંગ છે અને ડિમાન્ડ અત્યારે સારી છે, તો સ્ટોક અત્યારે બહુ મોટા પ્રાઇસ કરેક્શન નથી જોવા મળી રહ્યા, કન્સોલિડેશનનો ફેઝ ચાલી રહ્યો છે. એટલે હું માનું છું કે જો કોઈ પણ ડીપ આવે છે પાંચ હજાર સાતસો સુધીનો, તો ત્યાં ખરીદી કરીને ચાલી શકાય અને ઉપરની તરફ પાંચ સાતસો થી છ હજારની રેન્જમાં સ્ટોક મૂવ કરતો રહે આવતા દિવસોની અંદર, એવી પોસિબિલિટી મને વધારે દેખાઈ રહી છે. એટલે અહીંથી ઓલરેડી આજના દિવસની અંદર ત્રણ સવા ત્રણ ટકા પ્લસ છે. કરંટ લેવલે ફ્રેશ એન્ટ્રી લેવાની જરૂર નથી. પાંચ હજાર સાતસો આસપાસ મળે છે તો ત્યાં ખરીદી કરીને ચાલી શકાય. નીચેની તરફ સ્ટોપ લોસ પાંચ હજાર પાંચસો પચાસ પાસે રાખવાનો રહેશે અને ઉપરની તરફ છ હજાર છ હજાર બસો સુધીના લક્ષ્યાંક ઇન્ડિગોની અંદર આવી શકે એવો રેન્જ બાઉન્ડ ટ્રેડ જે છે એ બની શકે એવી પોસિબિલિટી મને દેખાઈ રહી છે.
ઓકે, તો ઓવરઓલ આપણે વાત થઈ ઇન્ડિગો, ઇન્ટરગ્લોબ એવિએશન કે જ્યાં આપણે ફોકસ કરીશું.